America માંથી ગેરકાયદેસર રહેતા ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે અનેક એવા રાજકીય નેતાઓના નિવેદન સાંભળ્યા હતા, પરંતુ હવે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel નું America થી ડિપોર્ટ થયેલા લોકો માટે એક નિવેદન આપવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. મહેસાણાના કડી ખાતે જે સમયે મુખ્યમંત્રી બોલી રહ્યા હતા તે જ સમયે તેમના દ્વારા America થી ડિપોર્ટ થઈને પાછા આવેલા ગુજરાતીઓને લઈને, તેની સાથે જ America જતા ગુજરાતીઓમાં જે અત્યારે ક્રેઝ જોવા મળી રહ્યો છે તેને લઈને મુખ્યમંત્રી Bhupendra Patel દ્વારા સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કહેવાય છે કે ધરતીનો છેડો એટલે ઘર, અને આવું જ કંઈક મુખ્યમંત્રી Bhupendra Patel એ કહ્યું છે કે આપણું અંતિમ ડેસ્ટિનેશન એટલે આપણું ઘર હોય છે. હવે તો ગામડામાં પણ સુખ સુવિધા મળી રહે છે એવું એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે આડકતરી રીતે કદાચ America જતા ગુજરાતીઓને ચેતવા માટે થઈને પણ તેમના દ્વારા આવું કહેવામાં આવ્યું હોય, કારણ કે America થી લગભગ તેત્રીસ જેટલા ગુજરાતીઓ ડિપોર્ટ થઈને પાછા આવ્યા છે. આ બધાની વચ્ચે સૌથી પહેલા તો ગુજરાતના મુખ્યમંત્રી આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગામમાં કદાચ મારે તો પહેલી વખત આવવાનું થયું છે, મારા માટે આનંદની વાત છે. પણ પાંચ હજારની વસ્તી, એમાંથી બે હજાર તો America રહો છો તમે બધા. ગામ સારું કે બે હજાર America તમે બધા રહો છો, પણ આપણા તો બધાને છેલ્લું આપણું ડેસ્ટિનેશન શું? તો કે ભાઈ આપણું ઘર. ગમે ત્યાં બહાર પડતા હોઈએ પણ આપણને યાદ શું આવે? તો કે ભાઈ આપણું ઘર, આપણું ગામ. અને બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કહે કે America માં દસ વર્ષ રહીએ, પંદર વર્ષ રહીએ, પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જેટલો આનંદ ક્યારેય ના આવે. એટલે એ આનંદ, એટલે આનંદની સામે કોઈ તુલના ના હોય પૈસાની કે કશાયની. એટલે જે આનંદ છે એ તો ગામ અને ગામવાસીઓની સાથે. પણ હવે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહીંયા મળતી થઈ ગઈ છે, કંઈ તકલીફ પડે એવું નથી. અને છતાંય કંઈ તકલીફ હોય તો અમે અહીંયા આવી ગયા છે, તમે તાર લખાઈ જ દેજો, આજે પૂરું કરી દેજો. એટલે તમારે હવે ગામમાં તકલીફ રહે એવું અમારે ઈચ્છતા નથી. ગમે તે તમારી મુશ્કેલી હોય અમે દૂર કરવા તૈયાર છીએ.
આપણા ધારાસભ્ય છે કે પ્રમુખ છે કે જેની જોડે તમારે લિસ્ટ બનાવીને તૈયાર રાખજો. તમારું વારાફરતી જે કામ, તો નાના નાના કામ હશે ને બજેટ, આમાં શું છે કે દરેક વસ્તુ અને દરેક વસ્તુ પાછળ બજેટ લાગે, પૈસા તો લાગે ને દરેકમાં. એટલે તમારે કદાચ વધારે પૈસાની જરૂર હશે તોય અમારી આપવાની તૈયારી, પણ તમારે આયોજનબદ્ધ રીતે ધારાસભ્ય શ્રી કે અમારા પ્રમુખને મોકલજો કે આ પહેલા આ કામ કરી આપો, બીજું આ કામ કરી આપો, તમારા કામ ધીમે ધીમે બધા પૂરા કરી દઈશું.
જે પ્રમાણે તેમને વાત કરી એ પ્રમાણે કે હવે દરેક સુખ સુવિધા અહીંયા મળી રહે છે. એટલું જ નહીં, જો તમને કોઈ સુવિધા ન મળે તો તમે અમને લખીને આપી શકો છો, એની પાછળ અમે બજેટ ફાળવીશું અને તે બાદ એક બાદ એક તમારા કામ પૂરા કરીશું. અત્યારે હાલ America થી પાછા આવેલા ગુજરાતીઓ ક્યાં છે તે તો એક ચર્ચાનો વિષય છે જ, પરંતુ હવે આ બધાની વચ્ચે મુખ્યમંત્રી Bhupendra Patel નું પણ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. જો કે વાત અત્યારે હાલ એજન્ટોને લઈને પણ એટલી જ ચાલી રહી છે કે આ લોકોને મોકલનાર, ગેરકાયદેસર રીતે મોકલનાર એજન્ટો અત્યારે ક્યાં છે, તેની સાથે જ તે લોકો વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી તેવા તો સવાલ ચાલી જ રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે આપણે આની પહેલા પણ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું પણ નિવેદન સાંભળ્યું હતું ને તે બાદ એક બાદ એક અનેક એવા રાજકીય નેતાઓ છે તે મેદાને આવ્યા હતા આ જ વિષયને લઈને. પરંતુ હવે મુખ્યમંત્રી Bhupendra Patel દ્વારા પણ America થી ડિપોર્ટ થયેલા ગુજરાતીઓ માટે થઈને એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે કે અંતિમ આપણું ડેસ્ટિનેશન આપણું ઘર જ છે, એટલા માટે કદાચ આડકતરી રીતે જેટલા પણ ગુજરાતીઓ અત્યારે હાલ America જવા માંગતા હોય તે લોકોને પણ જાણે કદાચ મુખ્યમંત્રી Bhupendra Patel ચેતતા હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.